જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અપાઈ. Report by Karan Vaghela, Bhuj.
આખા ભારતમાં એક રોષ છે, ગમગીની છે, ઇમોશનલ છે ને ખાસ કરીને વારંવાર જે આતંકવાદના હુમલા થાય છે એને આપણે એકસો દસ ટકા જડબાતોડ જવાબ આપીએ છીએ. એનાથી પણ અગાઉ અનેક વખત હુમલા થયા છે ને આપણે ભારતના તેજસ્વી વડાપ્રધાને તાત્કાલિકના તાત્કાલિક ધોરણે સર્જિકલ સ્ટ્રાઇક કરી ને જે તમે ગ્રાફ જુઓ, બે હજારથી ચૌદથી જ્યારથી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી આવ્યા એના પછીનો રેશિયો જોઈ લો ને એના અગાઉનો રેશિયો જોઈ લો. માણસો એમ કહે છે કે મોદી સાહેબ કાંઈ કરતા નથી, મોદી સાહેબ કાંઈ કરતા નથી, પણ મને એમ લાગે છે કે તેજસ્વી વડાપ્રધાનનો જે બિરુદ મળ્યો છે એમને એમ નહીં મળ્યો હોય. અત્યારે જ બે ચાર દિવસ પહેલાં જ જે આતંકવાદીનો હુમલો થયો એમાં પહેલગામમાં સત્યાવીસ જણાના આકસ્મિક નિધન થયા અને ખિરાજે અકીદત પણ એમાં એક મુસ્લિમ સમાજનો પણ ભાઈ હતો, એમે ખિરાજે અકીદત આપી. ને ખાસ કરીને વારંવાર આવા હુમલાઓ થાય છે એને સમગ્ર સમાજ, સમગ્ર હિન્દુસ્તાન, સમગ્ર દુનિયા વખોડે છે કે ભાઈ વારંવાર આવો શું કામ? ખાસ કરીને જ્યારે આવો માહોલ હોય છે ને જ્યારે પર્યટનો ફરવા માણસો માણસો જતા હોય ને એના ઉપર હુમલો થાય તો એનાથી કોઈ નિંદનીય બાબત ન હોય. ખાસ કરીને વખતો વખત શ્રદ્ધાંજલિનો ગઈકાલે પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવો રાખવામાં આવ્યો હતો. આજે અમે રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ પણ કાળી પટ્ટી બાંધી ને એનો વિરોધ દર્શાવ્યો છે ને આ મેસેજ આખા ભારતમાં, આખા ગુજરાતમાં, આખા કચ્છમાં અને ભુજમાં જાય કે અમે પણ તૈયાર છીએ. આન બાન ને શાનની જ્યારે વાત આવશે ત્યારે સર્વ સર્વધર્મ સમાજ અને સર્વધર્મના લોકો આ આતંકવાદનો મુકાબલો મુકાબલો કરવા માટે હાજર છે. વખતો વખત આપણે એમ કહીએ છીએ કે અબકી બાર મોદી સરકાર, મોદી સરકાર, I accept you. Modi સાહેબ છે ત્યારે જ આપણે સુરક્ષિત છીએ. વખતો વખત આપણા ઉપર હુમલા કરીએ અને એના આપણે વખતો વખત જડબાતોડ જવાબ પણ આપ્યો છે. ગઈકાલે જ તાત્કાલિક કેન્દ્ર સરકારની મિટિંગ મળી, એમાં મોદી સાહેબ, અમિત સાહેબ, રાજનાથસિંહ વગેરે વગેરે આગેવાનો હતા અને તાત્કાલિકમાં તાત્કાલિક નિર્ણય જે પણ સરકારી આપણા ક્રાઇટેરિયામાં નિયમ આવતા હોય એને આપણે બંધ કર્યો. પાણીની વસ્તુ હતી, બીજી અનેક એવા બનાવ હતા પ્રોસેસ એવા આપણે તાત્કાલિકમાં તાત્કાલિક કર્યા. ને ખાસ કરીને જ્યારે આપણે અહીં રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ અમે બધે ભેગા થયા, એને ભાવભરની શ્રદ્ધાંજલિ આપી, અંજલિ આપી ને ખિરાજે અકીદત આપી. ને ખાસ કરીને અમારો વિરોધ વખતો વખત અમે એક જ વખત કરીએ છીએ કે આતંકવાદ નાબૂદ થવો જોઈએ, નાબૂદ થવો જોઈએ, નાબૂદ થવો જોઈએ. આજે રોજ વાણીવાડ મધ્યે અમે બધે એકઠા થયા, નતમસ્તકે એને અંજલિ આપી ને કાળી પટ્ટી બાંધી ને રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ અમે વિરોધ દર્શાવ્યો છે. ને ખાસ કરીને રાજકીય, સામાજિક અને રાષ્ટ્રવાદના જે પણ કાર્યક્રમો હોય છે એમાં કાયમી કાયમી રોયલ ફાઉન્ડેશન આગળ હોય છે ને જ્યારે જ્યારે આતંકવાદનો હુમલો થાય છે ત્યારે આપણા દેશના જવાનો, વીર જવાનો હાજર હોય છે ને એને જડબાતોડ જવાબ આપે છે કે આપણા ઉપર ઊંચી આંખ પર જોઈ ન શકે. તમારી, મારી ને આપણી સૌની લાગણી છે, ભારત દેશ એક છે, એકજૂટ છે ને એક છે.